વધુ ન કહેતા, આપણા ગૃહ પ્રધાન આપણી વચ્ચે ટૂંક જ સમયમાં આવવાના છે અને અહીંયા જ્યારે ઉપસ્થિત થાય ત્યારે ભારત માતાનો જયકારો થાય ત્યારે આપ સૌ બે હાથ
કરીને બહાર ફેંકી દેવાની છે. આ વસ્તુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ધ્યાન રાખવાનું છે, કારણ કે
આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાતે આવી રહ્યા છે, જેને લઈને હજારોની સંખ્યામાં જનમેદની અહીં ઉમટી પડી છે અને સભાને સંબોધન હાલ ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી કેન્દ્રીય ગૃહમંત્રી પહોંચ્યા નથી. તે પહેલાં જ અહીં છે તે જે મંડપ છે તે ખચોખચ ભરાઈ ગયો છે અને પોલીસનો પણ તમે જોઈ શકો છો બંદોબસ્ત અહીં મૂકવામાં આવ્યો છે અને
પરમ દિવસે આ બે દાડામાં જે કંઈ કરવાનું છે, કારણ કે જે કંઈ કરવાનું છે, એનો મતલબ હું તમને એક વાતમાં સમજાવી દઉં કે તમે સરપંચ લડતા હોય અને એ સરપંચ તરીકે જીતવું હોય તો હું કરો છો એ મારે બધું મોઢે કહેવાનું ના હોય.
સુરક્ષાને લઈને ખૂબ જ એલર્ટ તમે જોઈ શકો છો. અત્યારે છોટાઉદેપુર એસપી પણ ઉપસ્થિત છે, વિવિધ પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. ચારે તરફ તમે જોઈ શકો છો. અને છોટાઉદેપુર લોકસભાના જે ઉમેદવાર જસુભાઈ રાઠવાના સમર્થનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અહીં પધારી રહ્યા છે.
તમે સમજી જાઓ કે મારે આટલું આટલું કામ કરવાનું છે.
સભા જે સભાને સંબોધન છે તે પહેલાં જ અહીં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત છે.
તમે તાલુકા પંચાયત તો તમે તાલુકા પંચાયત લડવા માટે હું કરવાનું એ તમને બધાને ખબર જ છે.
વિજય સંકલ્પ સભા અહીં ચાલુ છે ફરી એકવાર મોદી સરકારના સૂત્રોચ્ચાર સાથે. અને અત્યારે તમે જોઈ શકો છો સ્ટેજ પર તમામ મહાનુભાવો ઉપસ્થિત છે.
એના માટે કોઈ ફોડ પાડવાનું હોય નહીં. તમે જિલ્લા પંચાયત લડતા હોય, તમે ધારાસભ્ય લડતા હોય, તો તમે જે લડતા હોય તે વખતે જે કામ કરવાનું હોય તે પ્રમાણે આજે જસુભાઈ છે, પણ જસુભાઈ જસુભાઈ
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચે તે માટેની તૈયારી ચાલી રહી છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની આતુરતાથી અહીં રાહ જોવાઈ રહી છે.
એ કમળનો માણસ, એટલે આપણે એટલે આપણે જસુભાઈ છે એમ સમજીને આપણે આ બૂથ લેવલનું કામ આપણે કરવાનું છે અને આ બૂથ આપણે જીતવાનું છે ભાઈ.
અહીં તમે જોઈ શકો છો અત્યારે ફુવારાની લાઈન જે ફાટી ગઈ છે અને ફુવારાની લાઈનમાં લીકેજ થઈ ગયું છે. જોઈ શકો છો અત્યારે જે કારીગરો છે
બાકી જે કઈ કામો છે, જે થયેલા છે, આ સરકારે આપણને હું નહીં આપ્યું ભાઈ.
અને હજારોની સંખ્યામાં જનમેદની અહીં ઉપસ્થિત છે.
આ સરકાર આવ્યા પછી આપણું બધા આપણી આંગળીઓમાં વીંટી પહેરતા થયા, ઘોડિયા પહેરતા થયા, ઘરમાં બોલેરો.
લોકો છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત છે તે આદિવાસી નૃત્ય સાથે કરવામાં આવ્યું છે અને આદિવાસી એક છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે. આદિવાસી જે લોકો છે તેઓની સંસ્કૃતિ મુજબ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં અહીં લોકો ઉમટી પડ્યા છે.